આવા લોકોની રાત સુવામાં જાય છે અથવા સ્ત્રીઓની સંગતિમાં વીતે છે, અને દિવસ દિવાચ અર્થે હયા રાજન, અને દિવસ પૈસાની હાય હાય કરવામાં વ્યતીત થઈ જાય છે. પરિવારનું પોષણ કરવામાં જીવન ખતમ થઈ જાય છે. અને આવું જે જીવન જીવે છે ને, ભાગવત દ્વારા આની સૌથી મોટી નિંદા કરવામાં આવી છે. આ મનુષ્ય મનુષ્ય છે જ નહીં, આ પશુ છે. આહાર નિદ્રા ભય મૈથુનમ ચ સામાન્ય એતત પશુભીર નરાણામ. પશુઓમાં અને આમાં કોઈ અંતર નથી, જેનો સમય આમાં વ્યતીત થઈ જાય છે ખાલી. એટલા માટે એણે એ સમજવું પડશે કે આ મનુષ્ય જીવન જે છે ને, એ આત્મા અને ભૌતિક પદાર્થોનું મિશ્રણ છે. આત્મા જે સચિદાનંદ સ્વરૂપ છે અને આ શરીર જે પંચમહાભૂતથી બન્યું છે, આ બેયનું જ્યારે મિશ્રણ થાય ને ત્યારે આ શરીરો આ જગતમાં પ્રગટ થાય છે, જે શરીરોમાં આપણે છીએ. અને વર્તમાન સમયે આ બેયનું મિશ્રણ છે. અત્યારે વૈદિક વિચારધારા એ છે કે આત્માને પદાર્થથી મુક્ત કેવી રીતે કરવો. જે પાંચ ભૌતિક પદાર્થો છે, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ, આનાથી આત્માને કેમ બહાર કાઢવો એની ચર્ચા વૈદિક શાસ્ત્રોમાં થઈ છે. એની પ્રેરણા આપે છે આ શાસ્ત્ર, અને આને આત્મતત્વ કહેવામાં આવે છે. આ ભૌતિકવાદી લોકો જે છે, ભોગોમાં પડેલા જે લોકો છે, એને આની બિલકુલ જાણ નથી, અજાણ છે આ વસ્તુથી. અને એટલા માટે એનો ટાર્ગેટ એક જ વસ્તુ ઉપર છે, આર્થિક વિકાસ કેવી રીતે થાય. કેવલ ધનના વિકાસ પ્રત્યે જ એની ઉન્મુખતા છે. અને આવા લોકોને શાસ્ત્ર કર્મી કહે છે. જેની વિચારધારા કેવલ પૈસા પાછળ છે ને, એ કર્મી માણસ છે. અને આવા કર્મીઓ જે છે ને, એને ભોગ કરવાની થોડીક છૂટ આપવામાં આવી છે પુરાણોની અંદર, કે થોડા એવા ભોગો કરે તો ઠીક છે, કારણ કે આત્મ સાક્ષાત્કાર તો એને કરવો નથી, તો એ કરશે શું બીજું ભોગ. પણ જે જ્ઞાની છે, જે યોગી છે અને જે ભગવાનના ભક્ત છે, એણે સ્ત્રીઓના સંગનો બિલકુલ નિષેધ કરવામાં આવ્યો છે. અને ક્યારેય સ્ત્રીઓની સંગતિમાં ન પડવું જોઈએ, કારણ કે કર્મીઓને તો આત્મજ્ઞાન નથી, એટલે એનું તો જીવન કોઈ આધ્યાત્મિક લાભ વગર વીતી જાય. પણ આવા જે કર્મીઓ છે એ સમજતા નથી કે આ મનુષ્ય જીવન મળ્યું છે ને, આ કેટલું મોટું વરદાન છે ભગવાનનું.
એને ખબર નથી કે આ મનુષ્ય જીવન કેટલું દુર્લભ છે, ફાલતુમાં વેસ્ટ કરી નાખે છે. તમે સાંભળ્યું છે ને, ચોર્યાસી લાખ પ્રકારના શરીરો હોય છે, અને ચોર્યાસી લાખ શરીરોમાંથી એક વાર ચાન્સ મળે છે આ મનુષ્ય બનવાનો. હવે એકવાર મનુષ્ય બનવાનો ચાન્સ મળે એ ચોર્યાસી લાખ શરીરો પાર કરીને, તો ઉપનિષદો એવું કહે છે કે મિનિમમ પૃથ્વી ઉપર બે કરોડ કે સવા બે કરોડ વર્ષ લાગે આ મનુષ્ય જીવન પ્રાપ્ત કરવામાં. સવા બે કરોડ વર્ષે જે જીવન પ્રાપ્ત થાય, જેનો વારો આવે, અને એને આમ ખાવા પીવા ઊંઘવામાં બગાડી નાખો, આ કોઈ બુદ્ધિમાનીનું કામ છે? પણ કર્મીઓનું જીવન આમાં જ વ્યતીત થાય. અને કેટલા ઊંડા ફસાયેલા છે, ગૃહસ્થ જીવનની નાની નાની વાતોને છોડી નથી શકતા. નાની નાની વાતોમાં કુટુંબોમાં ઝઘડાઓ થાય છે, પરિવારોમાં લડાઈઓ થાય છે, અને એકબીજાની ઈર્ષા કરવામાં, એકબીજાનો દ્વેષ કરવામાં આખું જીવન વિતાવી દે છે. આત્મતત્વનું જ્ઞાન નથી એટલા માટે. સુખદેવજી કહે છે, હંમેશા પોતાના શરીર, બાળક અને પત્નીમાં એ વ્યક્તિ એટલો આસક્ત રહે છે કે કાળ રાત દિવસ એનો કોળિયો કરી રહ્યો છે, પણ એને ખબર જ નથી કે કાળ મને ગળે છે. આ કાળરૂપી જે સર્પ છે એ ક્ષણે ક્ષણે મને ગળી રહ્યો છે. કે છે પશ્યનપી ન પશ્યતિ, જાણવા છતાં, જોવા છતાં પોતાના મૃત્યુને જોવા નથી માંગતો. બધું જોવે છે કે આ દુનિયામાં કેટલા લોકો મરી રહ્યા છે, કેટલા લોકો નવા જન્મી રહ્યા છે, પોતાની નજર સામે આ વસ્તુને જોવા છતાં એ વ્યક્તિ પોતાના મૃત્યુને જોવાનો પ્રયાસ નથી કરતો. અને એટલા માટે મહાભારતમાં જ્યારે યક્ષ યુધિષ્ઠિર મહારાજને પૂછ્યું, કિમ આશ્ચર્યમ, આ જગતમાં સૌથી મોટું આશ્ચર્ય શું છે? ત્યારે યુધિષ્ઠિર મહારાજ કહે છે, અહની અહની ભૂતાની ગચ્છંતિ યમાલયમ. આ સંસારમાં એક પછી એક જીવ યમરાજના ઘરે જઈ રહ્યા છે અને પાછળ જેના સંબંધીઓ છે પોતાના હાથે એના શરીરને આગ દે છે, અને છતાંય આગ દેવાવાળા વ્યક્તિઓ એમ માને છે કે હું મરવાનો નથી. સૌથી મોટું આશ્ચર્ય છે મહાભારત અનુસાર. આ સંસારની અંદર હરેક વ્યક્તિ સંઘર્ષ કરે છે, બ્રહ્માથી લઈ અને કીડી સુધી હરેક વ્યક્તિ મથે છે. અહીંયા મેં જોયું છે ને, કીડી તે નાની એવી કીડી હોય ને તો એ તે એક નાનો એવો કણ લઈને એ એની એના લેવલની મહેનત કરતી હોય, અને જે બ્રહ્મા છે એ એના લેવલની મહેનત કરતા હોય, પણ બધા માથાકૂટમાં છે.
મનુષ્ય યોનિનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે જીવ પ્રકૃતિ સાથે સંઘર્ષ કરે છે, વિજય ચાહે છે, પ્રકૃતિ ઉપર વિજય પ્રાપ્ત કરવાની કામના છે. પણ એણે જાણવું જોઈએ કે આ સંસાર જે છે ને એ વિનાશશીલ છે. અહીંયા હરેક વસ્તુ જેટલી પણ તમે જોઈ રહ્યા છો ને, આ બધાનો વિનાશ થવાનો છે. આજના સમયમાં જુઓ કે આપણે આપણા દાદાની વાત કરીએ તો ઘણા લોકો અહીં એવા હશે કે એના દાદા ગુજરી ગયા છે, તો એના દાદા ગયા પછી એના પિતાજી ઈ વયા ગયા, એની આગળ એના પિતાજી હતા ઈ ગયા, એની પહેલા એના પિતાજીઓ હતા ઈ ગયા. આ સંઘર્ષની અંદર કોઈ બચતું નથી, કોઈ નહીં બચે. અને માનવ ઇતિહાસ આનો સાક્ષી છે. આપણી પહેલા જે લોકો આ પૃથ્વી પરથી વયા ગયા એનું અવલોકન, એનો અભ્યાસ કરો તો આ વાત સમજાશે કે આ સંસાર જે છે ને, આનું જે અસ્તિત્વ છે ને, એ એક સપના જેવું છે. જેમ આખી રાતની નિદ્રામાં પાંચ મિનિટનું સપન હોય, એમ અનંત સમયની જે આત્માની યાત્રા છે ને, એનો આ પચાસ કે સાઠ વર્ષનું એક સ્ટેશન લીધું છે આપણે આ પૃથ્વી ઉપર. અનંત શરીરોની યાત્રામાં પચાસ સાઠ વર્ષ આપણે અહીં રહેશું, ખાશું પીશું, મજા કરશું, બુદ્ધિ હશે તો ભગવાનની ભક્તિ કરશું, નકર ડફોળોની જેમ મરી અને જીવન પૂરું કરશું. આ એક વિદ્યાર્થી જેવું છે. આખું વર્ષ વિદ્યાર્થી અભ્યાસ કરે અને એની પરીક્ષા કેવલ ત્રણ કલાકમાં હોય. એમ અનેક યોનિઓમાં દુઃખ ભોગવી અને એ દુઃખથી મુક્ત થવા માટે આ મનુષ્ય જીવન છે ને એક એક્ઝામ છે. આ એક્ઝામને જો પાસ કરી તો આ પ્રવાહ બંધ થઈ જાય, પણ જો આને પાસ ન કરી શક્યા તો તો પછી પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ, વારંવાર માતાઓના ગર્ભમાં આવવું પડશે. તો ઘણા લોકોના મનમાં થાય કે ભાઈ એ જન્મ લેવો એમાં હું લઈ લેશું, આખા ગામમાં એટલા બધા જન્મે છે. ગીતામાં ભગવાન કહે છે જન્મ મૃત્યુ જરા વ્યાધિ દુઃખ દોષાનું દર્શનમ. હે અર્જુન, જન્મ જે છે ને એ તે દુઃખ છે. જન્મને ભગવાને દુઃખની કેટેગરીમાં મૂક્યો છે. અને મૂકવાનું કારણ શું છે? ગરુડ પુરાણ કહે છે કે ઓરિજિનલ નરકલોકમાં જેટલું દુઃખ છે અસલી નરકલોકની અંદર, એની કરતા સો ગણું દુઃખ માતાના ગર્ભમાં અનુભૂતિ થાય છે હરેક જીવને. અસલી નરકલોક કરતા સો ગણું. અને એ ભોગવીને આપણે અહીં બેઠા છીએ. પણ વિસ્મૃતિ યાદ નથી, એટલા માટે ખાવા પીવામાં એમાં લાગી ગયા.
આવું નશ્વર જગત પોતાની નજર સામે જોવે છે કે હરેક વસ્તુઓ નષ્ટ થઈ રહી છે, અને છતાં અનંત કાળ જીવવાની ઈચ્છા રાખે છે. બહુ જીવવું છે. આનું કારણ શું છે? આ સંસાર પ્રત્યેની આસક્તિ. આ આસક્તિ આપણને અહીંયા રહેવાની પ્રેરણા આપે છે કે નહીં, અહીંથી જાવું નથી. અને કોને જાવું ગમે? ગમે જ જાવું? ઘણીવાર વૃદ્ધ લોકો ખાટલામાં પડ્યા પડ્યા પ્રાર્થના કરતા હોય ભગવાનને, હવે ઉઠાવી લે તો સારું. હે, પણ મૃત્યુ નજીક આવે ને ખાટલો છોડીને ભાગવા માંડે. આમ ઊભા ન થઈ શકતા હોય, પણ મૃત્યુનો ભય ઉપસ્થિત થાય તો દોડવા માંડે એનો વ્યક્તિ. અહીંયા ઘણા લોકો કહેતા હોય, પ્રભુજી બહુ પગ દુખે છે, હલાય એમ નથી, હમણાં કૂતરું વાહે દોડાવો લ્યો. ભય ઊભો થાય ને એટલે માણા ગમે ઈ કરે. આના ઘણા દાખલા આપણે જોયા છે. આસક્તિ એકમાત્ર કારણ છે આ જગતમાં રહેવાની ઈચ્છા. આ જગત જે છે ને એ આપણા ઘરમાં જ કેમ આખું ઘર આપણું છે, પણ એમાં એક ટોયલેટ હોય ને, એમાં જે સંપૂર્ણ ભગવાનનું જે સર્જન છે ને, આ ભૌતિક જગત ટોયલેટની સમાન છે. અને ટોયલેટમાં માણસ રહેવાની ઈચ્છા થાય? કોઈને એમ થાય કે હાલને બે કલાક બે હુવાય. ટોયલેટમાં ગયા પછી માણસનો વિચાર શું હોય કે જલ્દી અહીંથી બહાર નીકળવું, કારણ કે ગંદી જગ્યા છે, ગંદકી છે અહીંયા. એમાં ભૌતિક જગત જે છે ને એ ભગવત પ્રકૃતિની સૌથી ખરાબમાં ખરાબ જગ્યા છે. અને આપણી મૂર્ખતા એ છે કે તોય આપણે અહીંયા જ રહેવું છે. અહીંયા ભલે આવી ગયા તો આવી ગયા હોય તો પહેલો વિચાર એ હોવો જોઈએ કે અહીંથી બહાર નીકળવું છે, અહીંથી મુક્ત થવું છે. પણ મુક્ત થવાના બદલે આપણે રહેવાની ટ્રાય કરીએ. અમુક માણસોએ વ્યવસ્થા સુધારી, ટોયલેટમાં ગયા હોય ને તે ન્યાય સ્પ્રે મૂકી દીધા, બે હવાન થયું હોય તો વાંધો નહીં કે. એમાં જગતની અંદર અમુક લોકોએ વ્યવસ્થા વધારી કે આપણે અહીં રહેવું છે ને તો કે શું છે કે મોટી મોટી ફેક્ટરીઓ બનાવો કે અહીં રહેવું છે ને, આ શરીરને સુખી કરવું છે. અને એટલે એવા ધંધા ખોલ્યા, એવા ધંધા ખોલ્યા, આત્માને જ ભૂલી ગયો, પોતાના સ્વરૂપને જ ભૂલી ગયો વ્યક્તિ કે મારે રહેવા લાયક આ જગ્યા નથી.
આ સંસાર જે છે ને સમુદ્રની સમાન છે. સમુદ્રમાં જેમ તરંગો આંદોલિત થતા હોય એમાં જગતમાં સમયરૂપી તરંગો આંદોલિત થઈ રહ્યા છે. જીવનની આ તથાકથિત અવસ્થા જે છે એ સમુદ્રમાં થયેલા એ પરપોટાની સમાન છે. હે? પાણીમાં પરપોટો બને, એ પરપોટો કેટલા ટાઈમ રહે? એક ક્ષણ નહીં, ફૂટી જાય. એમાં જીવન છે ને એક પરપોટા જેવું છે. ક્યારે ફૂટી જાહે, ક્યારે ઉડી જાહે, આનું કાંઈ નક્કી નથી. પણ આચાર્યો કહે છે, કમલ દલ જલ જીવન ટલમલ. આ જીવન કેવું છે કે કમળના પાંદડાઓ ઉપર ઝાકળના બિંદુઓ પડ્યા હોય અને પવનનો એક સપાટો આવે અને ઝાકળનો બિંદુ પાંદડા ઉપરથી ઉડી જાય, એમ જ્યારે કાળનો એક સપાટો આવે ને એટલે એક જીવન ખતમ. ક્ષણભંગુર જીવન છે. અને આ જે ક્ષણભંગુર જીવનની અવસ્થાઓ, આની આસક્તિ પત્નીના રૂપમાં, બાળકોના રૂપમાં, શરીરના રૂપમાં, સમાજના રૂપમાં, રાષ્ટ્રના રૂપમાં આપણી સામે પ્રગટ થાય છે. અને આપણે એટલા બધા અજ્ઞાની છીએ, મૂર્ખ છીએ કે આપણે આવી બધી વાતોમાં ટાઈમ પાસ કરીએ છીએ. આંદોલનો કરવા હોય તો આપણે આગળ હોય, કોઈની હારે બાંધવાનું હોય તો આપણે આગળ હોય. શું જરૂર છે ન્યા જઈને કરવાની? આપણું કામ આત્માનો પરિચય લેવાનું છે, આત્મ સાક્ષાત્કાર કરવાનો છે. અને આમાંથી આપણને આ બધી પ્રવૃત્તિઓનો ટાઈમ ન હોવો જોઈએ. ઘણા લોકો કહેશે તો શું આપણા રાષ્ટ્ર પ્રત્યે આપણી કોઈ ફરજ નથી? આપણા સમાજ પ્રત્યે આપણી કોઈ ફરજ નથી? પહેલી વાત તો એ સમજો કે તમે નથી ભારતના, નથી અમેરિકાના, નથી આફ્રિકાના, નથી જર્મનીના. પ્રભુપાદની બુક્સમાં આ વાક્ય તમને બહુ વાર જોવા મળશે. આત્મા કોઈ દેશનો નથી. આજે ભારતમાં છો અને પાકિસ્તાન પ્રત્યે તમને નફરત છે હૃદયમાં, પાકિસ્તાનનું ચિંતન કરતા કરતા ગીતાના સિદ્ધાંત અનુસાર યમ યમ વાપી સ્મરણ ભાવ ત્યજત્યંતે કલેવરમ, પાકિસ્તાનનું સ્મરણ કરતા કરતા મરશો ને બીજો જન્મ પાકિસ્તાનમાં થાય, ન્યા જઈને ભારતનો વિરોધ કરશો. ત્રીજો જન્મ અમેરિકામાં થાય તો ત્યાંથી પાછો બીજા કોઈ દેશોનો વિરોધ કરશો. એના ઈ આત્માઓ અહીંયા અહીંયા ફર્યા કરે છે, ક્યારેક આ દેશમાં, ક્યારેક ઓલા દેશમાં.